આખરે ચૈતર વસાવાની જે લડત રંગ લાવી. જી હા મિત્રો, આપણે વાત કરીશું ચૈતર વસાવા હર હંમેશ જ્યાં અન્યાય થતો હોય, જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય ત્યાં સરકારનો વિરોધ કરતા અનેકવાર જોવા મળતા હોય છે. આપણે વાત કરીશું કે ભાઈ આદિવાસી વિસ્તારમાં આદિવાસી વિસ્તારના જે બાળકો છે એમને ક્યાંક ને ક્યાંક અન્યાય થયો. હા મિત્રો, આદિજાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે સરકાર એમને સહાય આપતી હોય છે, પરંતુ જે ચાલુ સરકારના શિક્ષણ મંત્રીઓ દ્વારા આ બજેટ રદ કરી દીધું હતું. પરંતુ ચૈતર વસાવા આ સિસ્ટમને ફરી ચાલુ કરવા માટેની એક લડત, ઘણા ધારણાઓ કર્યા, ઘણી રેલીઓ કાઢી, ત્યારબાદ આખરે ચૈતર વસાવાની આ લડત રંગ લાવી. જી હા મિત્રો, ચાલુ સરકારના શિક્ષણ મંત્રી નરેશ પટેલ દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે કે ભાઈ જે આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ હતી એ અમે ફરી ચાલુ કરીશું, જે રૂપિયા 460 કરોડ રૂપિયા જાહેરાત કરી છે. અને વધુમાં એ કહ્યું કે આદિવાસી વિસ્તારના 13 લાખથી વધુ વિદ્યાર્થીઓને આનો લાભ મળશે. હા મિત્રો, આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓ ભણવા તો માગે છે, પરંતુ એમની જોડે બજેટ હોતું નથી, જે રૂપિયા હોતા નથી, એના કારણે વિદ્યાર્થીઓ લાચાર રહેતા હોય છે. પરંતુ ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા ST કોટામાં આવતા તમામ પછાત વર્ગના લોકોને જે સરકાર બજેટ આપતું હોય છે કે એમના અભ્યાસ દરમિયાન એમનામાં કોઈ કમી ના રહી જાય એના માટે, જેવા ઉચ્ચ અભ્યાસ માટે. જે મિત્રો, હાલના સરકાર ગુજરાત સરકારના ગુજરાતના શિક્ષણ મંત્રી નરેશ પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ દરમિયાન જણાવ્યું છે કે 2024-25ની અંદર જે આ સિસ્ટમ બંધ થઈ હતી ફરી અમે ચાલુ કરીશું એવું જણાવ્યું છે. જ્યાં મિત્રો, ચૈતર વસાવાએ શું કહ્યું એ પણ આપણે સાંભળી લઈએ.
મંત્રી શ્રી નરેશભાઈ પટેલ દ્વારા પ્રેસ વાર્તા દ્વારા જણાવવામાં આવ્યું છે કે 24-25ની 460 કરોડ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અમે જમા કરીએ છીએ, જે એમના નિર્ણયને અમે સહજતાથી આવકારીએ છીએ. સાથે સાથે અમારા બીજા ત્રણ મુદ્દાની પણ એમને રજૂઆત હતી કે જે ખોટા આદિવાસીના જાતિના દાખલા, કેટલાક ખોટા લોકોએ આદિવાસીના જાતિના દાખલા ઉપર નોકરી અને શિક્ષણમાં પ્રવેશ મેળવ્યો છે, એમની પણ તપાસ કરીને એમને દૂર કરવામાં આવે, કાર્યવાહી કરવામાં આવે એવી એક અમારી માંગણી હતી. બીજી કે જે હમણાંની ભરતી પ્રક્રિયામાં 40% મેરિટ ફરજિયાત આદિજાતિના ઉમેદવારોએ લાવવું એવી જે પ્રક્રિયા બનાવી છે, એ પ્રક્રિયા નાબૂદ કરવામાં આવે.
જ્યાં મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે ગુજરાતના તમામ વિડીયો આપણી ચેનલ પર આવતા રહેશે. ત્યાં સુધી આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે, ત્યાં સુધી.